Junagadh જિલ્લાના માંગરોળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં વાડી વિસ્તારમાં વીજળી પડતા બાવીસ જેટલા નાળિયેરના ઝાડ બળીને ખાખ થઈ ગયા છે. માંગરોળ ચાંચવા વિસ્તારમાં ત્રણ વીઘા જેટલી જમીનમાં નાળિયેરનો બગીચો આવેલો છે અને આ બગીચામાં આકાશી વીજળી પડતા બાવીસ જેટલા નાળિયેરીના ઝાડ બળીને ખાખ થઈ ગયા છે. નાળિયેર પણ બળીને ખરી પડતા લાખોનું નુકસાન થવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. જ્યારે આ નાળિયેરી પર વીજળી પડતા લીલા પાન પણ બળીને ખાખ થઈ ગયેલા જોવા મળી રહ્યા હતા. નાળિયેર બળીને ખરી પડતા ખેડૂત દ્વારા મામલતદારને અરજી આપીને વળતરની માંગ કરવામાં આવી છે. Bureau report, Today Gujarati News.